નમસ્કાર. ખાસ અમારા મરોડ ગામના નવયુવાન સોહિલગીરી નરવાણગીરી ગોસ્વામી ગોસ્વામીને જીપીએસ વાયરસના કારણે થઈને આજે જુનાગઢ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો. આમ તો તબિયત ઘણી બધી સુધારામાં છે, પણ એમને ખાસ કરી અને એકસો ને પચાસ જેવી બ્લડની બોટલની જરૂરિયાત છે. તો આ બ્લડનું યોગ્ય દાન થાય એ માટે થઈ અને અમારા મોરવડ ગામના નવયુવાનો દ્વારા પાંચ આઠ બે હજાર પચીસ અને મંગળવારના રોજ સાડા આઠથી ત્રણ વાગ્યા સુધી બ્લડ ડોનેટનો કાર્યક્રમ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ શ્રાવણ માસમાં અ, બ્લડ ડોનેટનો કાર્યક્રમ થાય અને બ્લડનું દાન થાય એ માટે થઈ અને નવયુવાનની જિંદગી બચે એ માટે થઈ અને દરેક સમાજના લોકો, આજુબાજુના તમામ લો- વિસ્તારના લોકો આ નવયુવાન યુવાનના જીવતદાન માટે થઈ અને બધા જ બ્લડ ડોનેટ કાર્યક્રમમાં બધા જોડાય અને આ નવયુવાનને જીવતદાન મળે એ માટે ખાસ બધા પ્રયત્ન કરીએ. આ નવયુવાન છે હર હંમેશને માટે સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર હોય. જ્યારે જ્યારે મોરવડ ગામમાં કુદરતી આફતો આવી હોય, વાવાઝોડું આવ્યું હોય અથવા તો કોરોના કાળ આવ્યો હોય, ત્યારે પણ આ નવયુવાન દ્વારા હર હંમેશને માટે લોકોના સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહી અને સેવામાં તેઓ તત્પર રહી અને કામગીરી કરેલ હોય. જ્યારે જ્યારે ધાર્મિક બાબત હોય અથવા તો સામાજિક બાબત હોય ત્યારે પણ આ નવયુવાન દ્વારા હર હંમેશને માટે સેવાકીય બાબતોમાં અગ્રેસર હોય. તો ખાસ આ નવયુવાનને જીવતદાન મળે અને ખાસ આ અમૂલ્ય દાન આપણે બધા કરીએ. ખાસ શ્રાવણ મહિનો પણ ચાલુ હોય, શ્રાવણ મહિનામાં બ્લડનું દાન છે એ કિંમતી દાન છે અને આ નવયુવાનનું જીવતદાન મળતું હોય ત્યારે શ્રાવણ માસના પવિત્ર માસમાં તમામ લોકો આ બ્લડ ડોનેટ કાર્યક્રમમાં જોડાય એવી ખાસ મારી નમ્ર અપીલ છે. ખાસ કરી અને ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે આ નવયુવાનને ઝડપથી જલ્દ સ્વસ્થ કરી અને મોરોડ ગામમાં ફરીથી તાત્કાલિક અ, આવે એ માટે થઈને ભગવાન શિવને બી પ્રાર્થના કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.